જય બાપા સીતારામ. અત્યારે આપ જોઈ રહ્યા છો અમદાવાદ ખાતે આવેલા બાપુનગર વિસ્તારના ખોડિયાર નગરની સામે આવેલ મયુર પાર્ક સોસાયટીમાં બાપા સીતારામ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા બજરંગદાસ બાપાની શોભાયાત્રાનો વિડીયો ભાગ બે.
તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો, બંડીવાળા તમારી જય જય હો, બંડીવાળા તમારી જય જય હો. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, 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 બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ, બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ. ગુરુદેવ તમારી જય જય હો, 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 બજરંગ બાપા તમારી જય જય હો, બજરંગ બાપા તમારી જય જય હો. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, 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 બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
હાલો મારી સૈયારો, હાલો મારી બહેનો રે, ગણેશ વધાવા જઈએ, ગણેશ વધાવા જઈએ.
વાહ વાહ.
હાલો મારી સૈયારો, હાલો મારી બહેનો રે, ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ, હાલો મારા વધાવા જઈએ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય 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 ઠાકોર, જય જય ઠાકોર, જય જય ઠાકોર. હાલો મારી સૈયારો, હાલો મારી બહેનો રે, ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ, ગણેશ વધાવા જઈએ. જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ.
હે માનો ગરબો રે રમે રાજને દરબાર,
માનો ગરબો રે રમે રાજને દરબાર,
હે માનો ગરબો રે રમે રાજને દરબાર,
માનો ગરબો રે રમે રાજને દરબાર.
રમતો ભમતો રે આવ્યો સોનીડાને દ્વાર,
રમતો ભમતો રે આવ્યો સોનીડાને દ્વાર.
હે ઓલા સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જા, હે મારા સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જા, માને ગરબે રે રૂડી બંગડીયું મેલાવ, માનો ગરબો રે રમે રાજને દરબાર.
હે ઓલા સુથારીની નાર, તું તો સૂતી હોય તો જા. કે મારા સુથારીની નાર, તું તો સૂતી હોય તો જા. કે માને ગરબે રે રૂડા બાજોટિયા મેલા,
માને ગરબે રે રૂડા બાજોટિયા મેલા.
માનો ગરબો રે રમે રાજને દરબાર. એ શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો,
શરદ પૂનમની રાતડી રંગ ઢોલરિયો.
હે શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો,
શરદ પૂનમની રાતડી રંગ ઢોલરિયો.
માતાજી રમવા દ્યો ને રંગ ડોલરિયો, માતાજી રમવા દ્યો ને રંગ ડોલરિયો.
શરદ પૂનમની રાતડી રંગ ઢોલરિયો.
એ શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો. એ રમી ભમી ઘેર આવ્યા રંગ ડોલરિયો,
રમી ભમી ઘેર આવ્યા રંગ ઢોલરિયો.
કે રમી ભમી ઘેર આવ્યા રંગ ડોલરિયો,
રમી ભમી ઘેર આવ્યા રંગ ઢોલરિયો.
માતાને જમવા દ્યો ને રંગ ડોલરિયો, માતાને જમવા દ્યો ને રંગ ડોલરિયો.
શરદ પૂનમની રાતડી રંગ ઢોલરિયો.
એ શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો. એ પહોંચે ઈટોનો પાવાગઢ રે, ચમકારી ચડશું પાવાગઢ રે, ચમકારી ચડશું પાવાગઢ રે. એ પહોંચે ઈટોનો પાવાગઢ રે, ચમકારી ચડશું પાવાગઢ રે, ચમકારી ચડશું પાવાગઢ રે, લેશું મારી મા કાળીના નામ રે, એમ કરી ચડશું પાવાગઢ રે. લેશું મારી કાળકા માના નોમ રે, એમ કરી ચડશું પાવાગઢ રે. પહોંચે ઈટોનો પાવાગઢ રે, ચમકારી ચડશું પાવાગઢ રે.
બોલો બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. બોલો બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. ગુરુદેવ તમારી જય જય હો. ગુરુદેવ તમારી જય જય હો. એ બંડીવાળા તમારી જય જય હો. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. એ બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ. ગુરુદેવ તમારી જય જય હો. ગુરુદેવ તમારી જય જય હો. ગુરુદેવ તમારી જય જય હો. બજરંગ બાપા તમારી જય જય હો. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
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 સીતારામ સીતારામ બાપા રામ જય સીતારામ.
સીતારામ સીતારામ ભાઈ સીતારામ. બોલો બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. ગુરુદેવ તમારી જય જય હો. ગુરુદેવ તમારી જય જય હો.
જય જય હો. બંડીવાળા તમારી જય જય હો. બંડીવાળા તમારી જય જય હો. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. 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 એ બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ. બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ. ગુરુદેવ તમારી જય જય હો. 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 બજરંગ બાપા તમારી જય જય હો. બજરંગ બાપા તમારી જય જય હો. સીતારામ ભાઈ સીતારામ. બાપા બોલો સીતારામ સીતારામ ભાઈ સીતારામ. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. ગુરુદેવ તમારી જય જય હો. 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 બંડીવાળા તમારી જય જય હો. બંડીવાળા તમારી જય જય હો. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. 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 એ બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ. બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ. ગુરુદેવ તમારી જય જય હો. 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 બજરંગ બાપા તમારી જય જય હો. બજરંગ બાપા તમારી જય જય હો.
બોલો બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
બાપા સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
બોલો બોલો બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી
જય જય હો. ગુરુદેવ તમારી જય જય હો.
બંડીવાળા
તમારી જય જય હો. બંડીવાળા તમારી જય જય હો.
બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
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 એ બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ.
બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ.
ગુરુદેવ તમારી જય જય હો.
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 બજરંગ બાપા તમારી જય જય હો.
બજરંગ બાપા તમારી જય જય હો.
તો આ બાપા સીતારામ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે બજરંગદાસ બાપાની શોભાયાત્રાનો વિડીયો ભાગ બે જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર વિડીયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વિડીયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને બાપા સીતારામ.